નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કરોડિયા રોડ ઉપર આવેલ ભારત ગેસ મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના જ છ ઇસમોને ઝડપી પાડીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા એસઓજીને મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના માણસો એ કરોડિયા રોડ સીઆઈએસસી હેડક્વાર્ટર્સની દિવાલની આડમાં ભેગા થઈને ગેસના બોટલોના સીલ ખોલીને ગેસનું રિફિલિંગ કરતા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીને આધારે વડોદરા પોલીસની એસઓજી શાખાએ દરોડો પાડ્યો હતો. એસઓજીએ ભારત ગેસની મહાલક્ષ્મી ગેસ સર્વિસ એજન્સીના કર્મચારીઓ, ડ્રાઈવરો તથા હેલ્પરોની અટકાયત કરી હતી. એસઓજીએ ઇઠ્ઠોતેર ભરેલા ઘરેલું બોટલ, અગિયાર કોમર્શિયલ બોટલ, બે ખાલી બોટલ અને બે ટેમ્પા સહિત કુલ બે લાખ પંચાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ ગુનામાં અશોક માંજુ, માંગીલાલ ગોદારા, વાદુરામ માજુ, માગીવાલ બિગડ, સુભાગરામ માંજુ અને સુભાષરામ ગોદારાની ધરપકડ કરી છે. જ્યારે એસઓજી દ્વારા કુતબુદ્દીન કુરેશીને આ ગુનામાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.